કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. શામળા મારી પડખે તું તો ઊભો રહેજે, ભૂલ મારી થાય તો મને ટોકતો રહેજે રે. એ સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. શામળા મારી પડખે તું તો ઊભો રહેજે રે, ભૂલ મારી થાય તો મને ટોકતો રહેજે રે. શામળા મારી પડખે તું તો ઊભો રહેજે રે, ભૂલ મારી થાય તો મને ટોકતો રહેજે રે. મારી સઘળી ચિંતાઓ નાથ તમને સોંપી રે, મારી માથે હાથ તારો પરવા કોની રે. અક્ષુભીની આંખ મારી લૂછતો રહેજે રે, ભૂલ મારી થાય તો મને ટોકતો રહેજે રે. શામળા મારી પડખે તું તો ઊભો રહેજે રે, ભૂલ મારી થાય તો મને ટોકતો રહેજે રે. મારા મનથી મોહન તને માની લીધો રે, ભવ ભવનો સંબંધ મેં તો બાંધી લીધો રે. સિંહતણી સાકર વડે સાંધતો રહેજે રે, ભૂલ મારી થાય તો મને ટોકતો રહેજે રે. શામળા મારી પડખે તું તો ઊભો રહેજે રે, ભૂલ મારી થાય તો મને ટોકતો રહેજે રે. ભક્તો પાયે પડી તારી પાસે એટલો માગે રે, ઝાંખી થાય તારી વાલા ભવની ભવટ ભાગે. અંત સમય આવે ત્યારે હાજર રહેજે રે, ભૂલ મારી થાય તો મને ટોકતો રહેજે રે. શામળા મારી પડખે તું તો ઊભો રહેજે રે, ભૂલ મારી થાય તો મને ટોકતો રહેજે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, યમુના મહારાણી કી જય.